માનો કે આ આ એપિયરન્સનું આ જે જે છે ને, તો આ ન હોય, આ એપિયરન્સ ન હોય તો એમ થાય કે કંઈક રહી ગયું. હવે હવે એવું થાય.
જરાય નહીં, ન થાય.
એટલે હું કીધું, સમજ્યા ચિત્તુ પ્રભુ? હવે તમે મરી જાઓ તો વાંધો નહીં.
ના ના, એવું નહીં.
આ
એકદમ સંપૂર્ણ પ્રકાશ થઈ ચૂક્યો હોય એમ,
એ અત્યારે
હે
સંપૂર્ણ પ્રકાશ.
પણ એપિયરન્સ નથી ને આખો પ્રકાશ છે એમ.
હે
અત્યારે પણ એપિયરન્સ નથી ને આખો પ્રકાશ છે એમ.
હા, એટલે તમે જીવો કે મરો કાંઈ ફેર પડતો નથી.
એટલે કઈ રહી ગયું એમ. મારે ચારે
તો તમારે એમ જ જાણો કે અમે મરી ગયા છીએ, એટલે અમે તમને નડીએ નહીં, અને તમે પાસે જીવો છો.
અમે જીવીએ.
હા હા હા
બીજા
હા હા.
હેરાન થવા.
અમે અમે જીવે એવું કામ કર, જગતગુરુ થવા
ના, જરાય નહીં.
તો અવતાર થવા કે નવા ભગવાન થવા.
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
ઓમ ઓમ, બરાબર છે. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास, अनंत कोटि महाकल्पो है ही नहीं। વશિષ્ઠરામ, ઉપશમ પ્રકરણ, રાઉન્ડ આડત્રીસમો, આડત્રીસમો રાઉન્ડ. એક એકથી એક એક પ્રકાશ તો પ્રકાશ જ છે એમ, એ સહજ નિર્વિકલ્પ સ્વસંવેદ્ય અને મહાચિદાકાશ. પણ કેવું આવ્યું કે એ પોતામાં પોતે રિફ્લેક્ટ થતો નથી, એટલે એ જાણવાનો કે અનુભવનો વિષય નથી, પોતે જ છે કેવળ. સમજે? કેવલ સ્વસ્વરૂપ, કેવલ મહાચિદાકાશ છે, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. જેમ કે સૂર્ય છે તો એમાં પોતામાં પોતાનું જાણપણું કે અનુભવપણું નથી, પોતે જ છે, એવી રીતે છે. તો અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. તો એમાં જુદું બીજું, અલગ બીજું, જાણપણ અનુભવ પણ નથી, દ્રષ્ટા દ્રશ્ય પણ સાક્ષી સાક્ષી પણ તો નથી, પણ પોતામાં પોતાનું પણ અલગ બીજું જાણપણું અનુભવ પણ, એટલે ત્યાં જ્ઞાન અને અનુભવ પણ બાધિત થઈ જાય છે. સમજાય? એટલે સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયંપૂર્ણ સ્વસ્વરૂપ, એટલે બધા સત્રાક્ષરો છે એપ્રોપ્રિએટ છે, એક્ઝેક્ટ છે અને એબ્સોલ્યુટ છે, પણ એ સત્રાક્ષરો નથી. અને અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. સમજાય? પણ જે કાંઈ નથી એવું એપિયરન્સ છે, એને માટે આ સત્રાક્ષરો પ્રકાશ છે, આખો પ્રકાશ છે એમ, નેટ, સમજાય? એબ્સોલ્યુટ એમ. પણ જ્યારે જે આ તમે શ્રવણ કરી રહ્યા છો એ એ સ્વયં પ્રકાશ ઉવાચો, જેમ ગીતામાં શ્રી ભગવાન ઉવાચ, તો આમાં પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ ઉવાચ, એ રીતે છે. પછી સાંભળનાર છે તો એ પોતાનો આખો એપિયરન્સ છે ઈશ્વરથી, સમષ્ટિ સાક્ષી બ્રહ્મથી લઈને તે એકદમ નીચામાં નીચું, જેને કહેવાય ને નીચામાં નીચું મીટી ગિરાજ કે જે કે એમ સાવ નીચું, તો એ બાધિત કરીને પછી સાંભળે ને તો એ પણ એ જ રહે. એ બાધિત છે, કરવાનું નથી, નથી જ. અને અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ એ રીતે. એટલે અમે આ નથી અને આ દ્રશ્ય નથી. આ યાત્રામાં અમે અરુણ પ્રભુને એ રીતે લખી આપ્યું હતું કે અમે આ અને દ્રશ્ય નથી, અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એટલે આમાં એવું છે કે તમે કાંઈ પણ અજ્ઞાન જ્ઞાનની ગ્રંથ ગ્રંથિ રાખો, દ્રષ્ટા દ્રશ્યને કે સાક્ષી સાક્ષી, તો ખબર ન પડે. સમજાય? હું આ છું એ તો નથી, પણ સૌથી મોટું સાક્ષી બ્રહ્મ છે એ પણ સાક્ષી ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટ સાપેક્ષ છે. એટલે સાક્ષી નથી, એટલે સાક્ષી આરોપ પણ નથી. સમજાય? એટલે જે પેલું જે વર્ષો પહેલાં નાનપણમાં કીધેલું વજ્રેશ્વરી માતાની સામે, બ્રહ્મ અમારું માનસપુત્ર હજો. એટલે એ કોણે કીધેલું ખબર? તમે જેની સાથે વાત કરી ને ફોનમાં, એણે કીધેલું કે જે આ આ નાળિયેરનું ફૂલ ખાય ને એને સંતાન થાય. એટલે અમે તરત કીધેલું કે બ્રહ્મ અમારું માનસ પુત્ર છે. અત્યારે એટી ટુ છે, હવે તો બધું બેડ રેસ્ટ જેવું, એ બધા એના જ ઉદ્ગારો. અને નિરપેક્ષ સત ટુ કેર ઓફ એમને લખેલું અને ટુ એ હમ નવીનચંદ્રજી મહારાજ સાહેબ પણ એને પહોંચ્યો નહીં, અહીંયા આવ્યો, બધાને મળવાનો હશે, નહીં તો અમને વળી એ ક્યાં ફરી યાદ કરીને લખીએ એક એક્ઝેક્ટ એક્ઝેક્ટ એમ કે અક્ષર અક્ષર, પણ આખો એબ્સોલ્યુટ મળ્યો.
નવીન.
અને તમે પોતે પણ જો એક નિષ્પક્ષ રીતે તટસ્થ રીતે જો એને શ્રવણ કરો, વાંચો ને, તો તમને અનુભવ હોય કે નહીં, અમે પોતે જ પરમ ચિદાકાશ આનંદપૂર્ણ નિરપેક્ષ જ છીએ, અમે પોતે જ આનંદ સંપૂર્ણ અપરિઘ નિર્ભ્રાંત નિરપેક્ષ છીએ. એબ્સોલ્યુટ છે ને. હવે જે દ્વૈત ભ્રમ રાખીને જુએ તો એને આ દેખાય ને આ બોલતા સંભળાય અને આના વિચાર સંભળાય એમ લાગે, એનો મત એમ. પણ એ અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાનથી જો રહે તો એના અનુભવ કે અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. સમજાય છે કે નહીં? એટલે ભૂત વર્તમાન ભવિષ્યનું કોઈ પણ એપિયરન્સ એમાં નથી. સમષ્ટિ વ્યષ્ટિ કારણ કાર્ય કારણ સૂક્ષ્મ સ્થૂળ ટોટાલિટીમાં, તો યહ સારા ટોટાલિટીમાં અનંત સંપૂર્ણતામાં, સમજાય ને, અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. સત્તરે સત્તર જે સત્તર અમે પોતે જ છીએ. ખ્યાલ આવે? હવે તો અહીંયા આવનાર છે તો એ તો કાંઈ નથી, હવે એપિયરન્સ ભ્રમથી છે, એપિયરન્સ કલ્પના કે કાંઈ નથી એવી કલ્પના, કાંઈ નથી એવો ભ્રમ, કાંઈ નથી એવો મોહ, કે કાંઈ નથી એવું અવિવેક અવિચાર અવિદ્યા જ્ઞાન માયા તર્ક સંશય શંકા વહેમ અંધશ્રદ્ધા, કાંઈ નથી એવું, તો એનામાં ખબર ન પડે. પણ કાંઈ ફેર પડે ખરો? આખે આખું તો ન નીકળી જાય એકદમ એપિયરન્સ. સ્વપ્નમાંથી એકદમ ગાઢ નિદ્રા હોય ને એવું અંદર સ્વપ્ન પણ એવું ગાઢ હોય તો હાલને હાલ જાગી જાય એવું તો ન માનીએ. કારણ કે આની અંદર યોગ વાસિષ્ઠમાં એવું છે કે વશિષ્ઠ રામ સંવાદથી કેટલાકને રામ જેવાને પૂર્ણ જાગૃતિ થઈ, કોકને એમ એની માત્રા એમ જેને કહેવાય ને કે કોન્શિયસનેસ, ડિગ્રી ઓફ કોન્શિયસનેસ, સાક્ષાત્કારની દર્શનની અનુભૂતિની માત્રા, તો આમાં દરેકને અલગ અલગ થાય. તો આમ ખરેખર સાચું બોલીએ તો પ્રકાશ તો અનંત સંપૂર્ણ જ છે, એબ્સોલ્યુટ છે, અને બીજું છે જ નહીં, એપિયરન્સ છે જ નહીં, છે કે નહીં? મહાચિદાકાશ રિયાલિટી દ્રષ્ટિ એપિયરન્સ, અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. તો આવનાર છે ઓછો ઓછો આવે, બીજું કરે જે કાંઈ નથી એવું, માયા ભોગ વાસના ભ્રાંતિ મોહ કે હું મારું કે રાગ દ્વેષ કે બસ આ ધન ભોગો બધા, તો આમ અહીંયા આવનારને આમ ભલે નહીવત જેવો કે થોડો ઘણો પણ આમ ભાસ માત્ર લાભ થાય.
નહીવત જેવો કે થોડો ઘણો નહીં પણ પૂરો લાભ થાય.
બધા તો એમ કહે છે કે ધીરે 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 આ ઓછું થાય એમ કે,
ના,
એવું કે એમ ધીરે ધીરે આ કલ્પ કાંઈ નથી એવી કલ્પના, કાંઈ નથી એવો ભ્રાંતિ, કાંઈ નથી એવો મોહ કે કાંઈ નથી એવું દ્વૈત વિકલ્પ કે વિવર્ત ગમે તે. હું છું આ જગત છે ને હું મારું છે, આ રાગ દ્વેષ છે મારા, કામ ક્રોધ લોભ મોહ મદ માત્સર્ય છે, તો એ પાતળા પડે એમ કે. એવું ખરું ને મામા પ્રભુ? ધીમે ધીમે ઓછું થાય ને? હા કે જો હજી હા કે એકદમ બધું કાઢી નાખીએ તો સારું, કાંઈ ન રહે, શૂન્ય થઈ જઈએ તો શૂન્ય થઈ જાય કે પૂર્ણ રહે?
પૂર્ણ.
પૂર્ણ તો રહેલું જ છે, શૂન્ય થતું જ નથી. અને શૂન્ય કાંઈ થતું નથી, પૂર્ણ તો પૂર્ણ જ રહે છે. એમાં ભૂત વર્તમાન ભવિષ્ય નથી, ત્રિકાલાબાધિત સત, ત્રણ કાળમાં જેનો બાદ થતો નથી. તો કોણ એકદમ એ પૂર્ણ સત, અનંત પૂર્ણ સત ચિત આનંદ, અનંત પૂર્ણ પરમ શાંતિ, પરમ સત, પરમ ચિત્ત, પરમ આનંદ, પરમ શાંતિ રહી શકે? જો હજી એમ કહે છે કે ઓછું થાય, કારણ કે હજી બોર ચલાવવો છે, ટ્યુબવેલ મળી જાય ત્યારની વાત ત્યારે. અત્યારે તો છીએ અને આ પાછળ બધા છે, આ બધું પૂછડું, એ તો પૂછડું હલે છે કે ભાઈ હમણાં અમે બાળપણમાં જ જોયું હતું, સામે એટલે વાયરની ઓરચાડ હતી, સમજાય? અને કોઈ સર્પ દેવતા મારી નાખ્યો હશે ગમે તે, તેનું મોઢું છે ને છુંદાઈ ગયું હતું, તો એની પૂંછડી હલતી હતી. આજે યાદ છે એને, લગભગ સાઠ ઉપર વર્ષ થઈ ગયા છે બાળપણમાં જોયેલું. એ કેવા માણસો હોય છે અહીંયા, એમ કે અહીં આના નિમિત્તે કીડીએ મારવી નહીં, આના નિમિત્તે કોઈ ફૂટી કોડીએ લેવી નહીં, તો એ શોધતા જ હોય લાગ. એટલે શું કરવાનું? આમ ફેર પડે ખરો? બોલો. હમ
ફેર એવી રીતે પડે કે દ્રશ્ય સાપેક્ષ જ આવ્યો હોય આવનાર તો, કે આ હું છું ને આ જગત છે અને આમાં કંઈક કરવાથી કંઈક થાય છે,
હમ હમ હમ
પણ એને અહીંયા દર્શન પ્રભુના થાય. અને પ્રભુ એટલો બધો ચોખ્ખો પ્રકાશ પોતે છે, પરમચિદ આકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. પાછા એ એટલા જ નથી કે જે હિંચકામાં બેઠા દર્શન થાય છે, એટલા આખા અનંત છે.
આમ એમ કહીએ કે એટલે સુધી કે અનંત કોટી મહાકલ્પો હૈ હી નહીં, અનંત કોટી મહેશ્વર હૈ હી નહીં, અનંત કોટી મહાશક્તિ હૈ હી નહીં, અનંત કોટી મહાસૂર્યો હૈ હી નહીં, અનંત કોટી બ્રહ્માંડો હૈ હી નહીં, અનંત કોટી અવતારો હૈ હી નહીં, અનંત કોટી સૃષ્ટિલય હૈ હી નહીં. અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ.
તો એકદમ રિયલ છે. કેવલ સ્વસ્વરૂપ કેવલ મહાચિદાકાશ હે, સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. પણ એપિયરન્સ દ્રષ્ટિથી બેઠો હોય તેમ કે આ બોલે છે એ ઊંચામાં ઊંચું ખરું, પણ આ નહીં, એ જે છે તે એને એવું પરોક્ષ થાય.
એવું નહીં, ન થાય.
હે, આ જ દેખાય ને, આ આ માઇક દેખાય, આ બોલતા દેખાય, અવાજ સાંભળે છે, પોતે સાંભળે છે, પોતાનું મગજ કામ કરે છે, પોતાનો આત્મા છે, તેમ થાય ને.
એને એને જ્યારે આ પ્રકાશને સાંભળે છે ત્યારે આ પ્રકાશ પોતાનું કામ કરે છે. એના કોઈ પણ ડિવાઇસીસ છે, કાનથી સાંભળે છે, હૃદયથી એ સ્વીકારે છે, તો આ વસ્તુ છે ને એ પ્રકાશ પોતે આરપાર થાય છે. એની પોતાની તાકાત નથી, એ પોતે કંઈ કરે ને કંઈ થાય એવું નથી થતું. પણ પ્રકાશ પોતે એટલો બધો પ્યોર એન્ડ શ્યોર છે કે એની અંદર કોઈ ભ્રાંતિ છે જ નહીં, એવું એ ક્લિયર થાય જ અને પૂરેપૂરો થાય. કેમ કે સહેજ પણ ભ્રાંતિ બાકી ન રહે. બધું બધું જ પ્રભુ છે, બધે જ પ્રભુ છે, અને એવા ચોખ્ખા નિર્મળ છે કે એમાં બીજું કંઈ સંભવતું જ નથી. અને એ પ્રકાશનો મહિમા છે, પ્રભુનો મહિમા છે. ગમે તેવો અજ્ઞાન ભ્રમ સાથે હોય ને તો પણ એ કાંઈ નથી એવો એ ક્લિયર થાય. અને સૌથી પહેલું એ વસ્તુ જે નડતી હોય તો એ આ હું, તો હુંથી પછી બાકી બધી જ જે હુંની જે અજ્ઞાનની આખી સિરીઝ છે એ તો હું જ ક્લિયર થઈ જાય કે પ્રભુ જે છે સાક્ષાત પ્રભુ છે, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અને બધે જ છે, ક્યારેય નથી એવું નથી. તો સદા સર્વદા પ્રભુ જ છે, તો પછી બીજું કંઈ છે જ નહીં એવો એ ક્લિયર થાય. અને એ પ્રકાશ પ્રભુનો પ્રકાશ છે, એ એનો પોતાનો કોઈ સાધનથી નથી, એ આખો પ્રકાશ પોતે જ પ્રકાશે છે અને એ બીજો જુદો બીજો નહીં,
અને પોતે જુદો બીજો નહીં.
એ પોતે જુદો બીજો અને પોતે જુદો બીજો નહીં, એવું.
બરાબર આવી ગયું બધું?
એક્ઝેક્ટ એક્ઝેક્ટ હા.
પૂર્ણ વિરામ મોકલી દો. હમ હમ એક મિનિટ. હા, thank you.